વિપક્ષના હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી 2 વાગ્યા સુધી કરાઈ સ્થગિત. વિવિધ મુદ્દે વિપક્ષ દ્વારા સંસદ પરિસરમાં કરાયું પ્રદર્શન. રાજ્યસભામાં અમેરિકાથી આવેલ ભારતીયોના મુદ્દે બપોરે 2 વાગે વિદેશ મંત્રી આપશે જવાબ. દિલ્હીમાં 2 દાયકા બાદ ભાજપની સરકાર બનવાના એંધાણ. મોટાભાગના તમામ એક્ઝિટ પોલે ભાજપની જીતના આપ્યા સંકેત. ભાજપ અને આમ આદમી પાર્ટી રહેશે ટક્કર પર. 8 ફેબ્રુઆરી આવશે પરિણામ. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ હવે નવા અંદાજમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે સદગુરુ જગ્ગી વાસુદેવ, દીપિકા પદુકોણ, વિક્રાંત મેસી સહિત 8 ક્ષેત્રોના નિષ્ણાંતો આપશે સફળતાનો મંત્ર. 10 ફેબ્રુઆરીએ પરીક્ષા પે ચર્ચાનું થશે આયોજન. પ્રયાગરાજ મહાકુંભમાં આજે જનજાતિ સાંસ્કૃતિક સમાગમ 2025નું કરાયું આયોજન. દેશમાંથી 15,000થી વધુ આદિવાસીઓ લેશે ભાગ. આવતીકાલે ભવ્ય શોભાયાત્રા સાથે આદિવાસીઓ પરંપરાગત વેશભૂષા સાથે કરશે અમૃત સ્નાન. રાજ્યમાં અદ્યતન ટેકનોલોજીથી 607 જેટલા આંગણવાડી કેન્દ્રો અને નંદઘરનું થશે નિર્માણ. વિષમ પરિસ્થિતિ સામે ટકી શકે તેવા નંદઘરો માત્ર 60 દિવસમાં થશે તૈયાર. આંગણવાડીનું સ્ટ્રક્ચર 100% રિસાયકલેબલ, જ્યારે 1% કરતાં ઓછો થશે વેસ્ટ. હવામાનમાં ભેજનું પ્રમાણ વધતા રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો. તમામ જિલ્લાઓના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો. 8.6 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. આગામી સમયમાં હવામાન સ્વચ્છ રહેવાની સંભાવના વ્યક્ત કરતું હવામાન વિભાગ. અને નાગપુરમાં આજે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે 3 વનડે શ્રેણીની પ્રથમ મેચ. પૃથ્વી ચક્રવર્તીને આ વનડેમાં અપાયું સ્થાન, વરુણ ચક્રવર્તીને આ વનડેમાં અપાયું સ્થાન. તો કેપ્ટન રોહિત શર્માએ કહ્યું, જસપ્રીત બુમરાહની આગામી ચેમ્પિયન્સ ટ્રોફીમાં રમવા પર શંકા.